સુરતના ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળ્યો હતો. કેટલાક માથાભારે તત્વોએ પતિ પત્ની પર હુમલો કર્યો અને હુમલામાં પરિણીતાના માથાના ભાગે ઈજા પહોંચી હતી, જેને સિવિલમાં દાખલ કરવામાં આવી છે. એકવાર સમાધાન કરી લીધા બાદ પણ ફરી માથાભારે ઈસમો હુમલો કર્યાનો આક્ષેપ થઈ રહ્યો છે. પરિણીતાએ આ બાબતે ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પરિણીતાના પરિવારમાં પતિ અને ત્રણ નાના બાળકો છે. પરિણીતાએ પોતાની અને પોતાના પરિવારની સલામતી માટે પોલીસની મદદ માંગી હતી, ત્યારે હુમલાનો વીડિયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. હજુ પણ અસામાજિક તત્વોનો ત્રાસ સુરતમાં જોવા મળી રહ્યો છે.